હે મમ્મી, માં પપ્પા છે ગયા?
એ તારા પપ્પા શાહરૂના વ્યા જશે. આ 3 વાગવા આયા તોય હજે ઘીરે નો આયા. હું ટોલા ગોતું. એ જ્યારે જોવે ત્યારે કિસે મને ઇનામમાં ફલાણું લાગશે અને ઢીકડું લાગશે, એમ કરી કરીને રોજ વ્યા જાય છે. એ ઈમ ઇનામમાં લાગી જાતું હોય તો આ માણા કોઈ ગરીબ રે જ નહીં. ઘડીક થઈને ટિકિટો આ લીધી આ લીધી. હું કરું હવે તાર પપ્પાનું? મને ટિકિટો લઈ લે ને તો ભૂખ ભેગી કરી એક રૂપિયો ઘરમાં ન રહેવા દે. ફોન હે આ જો તાર પપ્પાનો જ ફોન આયો. એ હાલો,
એ બેરી,
એ તમે શા છો પેલા એમ કયો ને, આ છોડી બાપો બાપો કરે છે.
એ ઈ પેશી ને પેલા તું મારી વાત સાંભળ. એ તું નારિયેળ ને એવું બધું લઈને ડાયરેક્ટ મઢે જા. તારું ડોહું મારે HELICOPTER ઇનામમાં લાગ્યું, HELICOPTER.
શું કીધું બેટા?
એ HELICOPTER.
HELICOPTER ઇનામમાં લાગ્યું અને તમે છો શા?
એ હું હવે લઈને આવું જ છું અને હું હે ને ડાયરેક્ટ પેલા તો પીપળિયાવાળા પટમાં ઉતારવાનો છું.
હાય હાયમાં. હાલો હાલો, આ ટાવર કપાઈ ગયું, શું ફોન કાપી નાખ્યો? એ બટા, એ તારા પપ્પાને HELICOPTER લાગ્યું ઇનામમાં. રોજ ટિકિટ લઈને જાતા તા ને. હાયમાં, ઓલું બટા અધર ઉડે નહીં આયા, નીકળે નહીં તો આપણે બધા ધાબા ઉપર ચડી જોવા. એ HELICOPTER નીકળ્યું. એ બટા, એ તું અહીંયા બેસ. આ કિરુડી અને સુમલી મારી માયું બહુ મારા હેન્યુ બળતરા કરતી હવા કરતી. હવે જવો તમે. એ બટા, હું નાનજી દાદા સરપંચને કી આવું, આખા ગામમાં ઢોલ વગડાવો, મારા ધણીને HELICOPTER ઇનામમાં લાગ્યું. એ બટા, અહીં બેસજે હો. ફ્રૂટી પી, ફ્રૂટી પી.
હાલ સાંભળજો, આપણા ગામના સગનાને એ ઇનામમાં HELICOPTER લાગ્યું છે અને પીપળિયાના પટમાં ઉતરવાનું છે. એ હું સરપંચ પોતે ઢોલ વગડાવું છું. એ હાલ સાંભળજો.
અલી સુમલી, તું ક્યારના ટોલા ગોતે હજે તે એક નીક ન ગોતી
એલી કિરુડી, પણ એક કલાકથી તાર માથામાં હું નીખું ગોતું હું, પણ મને એક નીખ નથી મળતી, હું કરવું?
અને સુમલી, તું એક ટોલો ગોત દે ને તો તને હે ને ટોલે ને ટોલે પાનો સિક્કો.
હે હાસુ કા?
હા.
એ બેરી, એ ઢોલ વાગ્યું તે કાંઈ સાંભળ્યું કે નહીં?
ઢોલ વાગ્યો? એ હા, ઢોલ વાગતો તો, પણ હું ને કિરણભાઈ જોવા નથી ગયું.
<laughs> એ બેરી, એ સગનાને હેલિકોપ્ટર લાગ્યું ઇનામમાં.
કેસે સગનાને હેલિકોપ્ટર લાગ્યું. હવે સગનો ટિકિટું ખોલી ખોલીને થાકી રહ્યો તોય કોઈ નામ નનકીવડી સાયકલ નથી લાગી અને હેલિકોપ્ટર શાથી લાગતું?
એ આવી અફવા ફેલાયમાં અફવા. એ સગનો આજકાલનો નથી ઇનામ ખોલાવતો, ગઈઢો થઈ ગયો ગઈઢો, તો હેને ઓલી ઠોઠડી એક સાયકલ નથી લાગી અને તું કે હેલિકોપ્ટર લાગ્યું.
એ એ કિરણ, એ સરપંચે ઢોલ વગાડ્યો, કાંઈ તો ખોટું ન બોલે ને.
એ તમે એવી વાતું માનો? એ હું તો એવી વાતું બાતું હે ને કાંઈ માનું નહીં. મને તો નથી લાગતું કે રેખલી ના ઘરે હેલિકોપ્ટર લાગ્યું હોય. મને તો આ બધું હે ને ખોટું લાગે છે.
એ તમારે બેન આવું તો આવો ને, હું તો જઉં.
લે એ કિરણબેન, આમ તો જો, આ તો કેટલા બધા હરખફદુડા થાય. હું તો જાઉં છું. હવે આને કોઈ દિન લાગ્યું ન હોય.
હેલી સુમલી, આ રેખલીન ઘરવાળા ખાસ કરીને હેલિકોપ્ટર લાગ્યું હોય ને.
એટલે કિરણ, મને એવું લાગે એવું ઓલી રેખલીને હેલિકોપ્ટર ઇનામમાં લાગ્યું હોય છે તો મારી બેટી કોઈ દી પાંખડાને નહીં અડવા દે. એ હાલો આપણે જોવા તો જાવી.
પાંખડા નહીં, પાછી તો ઈ આપણા હામું કેમ હાલ છે? આમ આમ તો હાલ છે હેલિકોપ્ટર જોઈ, અને આપણા હામું તો મોઢું નકરી એવું મોઢ છે, તું જોજે ખરી.
હાચી વાત છે કિરણ હો, ખરી બોલું મોરની સી ડોલું. આ રેખલીને તો શાંતિને હેલિકોપ્ટર લાગ્યું. એટલે કિરણ, હાલ આપણે જોવા જાવી.
હાલ જોવા જાય, અને ઈ તો પેની હેઠી નહીં અડવા દે. અને તારે ન થાવ, હું એક જ જાઉં છું, તું ઘરે ધ્યાન રાખ.
એલી કિરણ, મારે આવું હે હેલિકોપ્ટર જોવા.
એ તારે નથી આવું, તને કેટલા વાર કેવું, હું એક જ જાઉં છું અને હું તને આવીને કહીશ બધુંય.
એ હારું તો તું જા.
ધડ ધડ કાંઈ કા ઉપર થાકી રહ્યો. નાનજી દાદા ની કેવા બધે બે રે વાહે રાખી દીધા. એ જો આમ રેખલી ઊભી. હાલ હાલ કાંઈ કા, હેલિકોપ્ટર તો આપણે જ પેલા જોવાનું થાય છે.
હા, હાલ હાલ.
મારો ઘરવાળો હમણાં હેલિકોપ્ટર લઈને આવશે. બાપરે, આયો આયો.
એ રેખલી, એ હું તું હરખ પદુડી થાસ. એ આને કાંઈ નહીં લાગ્યું હોય, નકરો ખોટો છે. આની વાજે સરપંચે શું ઢોલ લઈ ઢામ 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 કે સગના હેલિકોપ્ટર લાગ્યું.
એ મારા રોયા, ઈ તો હને તારી માં રે મારે હારો વ્યવહાર હે, એટલે તને આયા મેં જોવા લાયો હેલિકોપ્ટર હે, નકર તો તારું હોબું જોવાય હું ન માંગતી. એ નો જોવું હોય તો હોયો શાક નહીં આઈથી. હમ.
હાલ હાલ સાગરા, રેખલી તો ખોટું બોલે, આપણે પબજી રમતા સારું હતું.
ઓહો મારા રોયા, કે પબજી રમતા એટલી હારું હતું. હવે પબજી માં ને પબજી માં થઈ જશો ગાંડા. એ બાયડ્યું નહીં કોઈ દે. એ આયા ઊભા રહ્યો, મારો ઘરવાળો હમણે આવશે હેલિકોપ્ટર લઈને. બાપરે,
એ કાંઈ નહીં લાવે, હમણાં એમ થમ તો ટાઈમ બગાડશે અમારો.
એ થોડો નાનજી દાદા.
એ SAGNO HELICOPTER લઈને ઉયો આવ્યો છે પીપળિયાના પટમાં.
એ થોડો થોડો.
ગા દોડો, મેં તો મારી જિંદગીમાં નથી જોઈ. એ આયુ આયુ, HELICOPTER આયુ.
એ તારો બાપ ઈ બગલો છે, HELICOPTER નથી. તને કે HELICOPTER આવ્યું.
શેરે આવશે? ફોન આવ્યો નહીં, એક કલાક થઈ.
આ લે લે, આ ગામના બધા આવી ગયા.
ક્યાં REKHALI HELICOPTER લઈને આવે SAGNO?
એ નાનજી દાદા, હું તો REKHALI તો તાર વરને HELICOPTER ઇનામમાં લાગ્યું હે. એ મારી માં, પણ તારે શું કામ આય આવવું જોઈએ?
પણ
એ તે તો મને કીધું રાયલી તું કદી મારા ફેરિયામાં પગે ન મૂકતી, અને આ શું તાર બાપે નાખી હે?
એ બોલતો બોલાઈ ગયો. તો તાર બંને હાસ કતે HELICOPTER લઈ ગયો ઇનામમાં.
તે કઈ આયા આયા સરપંચે ખોટો ઢોલ વગાડ્યો હશે. એ નાનજી દાદા, એ હમણે મારો ઘર આવવાનો આવશે. હાય હાય, હું તો સપનામાં નથી વિચારતી કે મારા ધણીને HELICOPTER લાગશે.
તારા તરફ HELICOPTER આયા લાવે ને એટલે અમને બિહાર ગયો એ બાબા બિહાર ગયો.
એ તારો ધણી તો હાવ ખોટો છે, ખોટો.
HELICOPTER માં
ઇનામ ખોલાઈ ખોલાઈને તોય અડધો ગઈઢો થયો ને તોય કાંઈ એક કુકર નથી લાગ્યું અને કે હવે કરો HELICOPTER લઈને આવ. એ તને બે વકૂફ બનાવવાનો છે.
એ બે વકૂફ મને નહીં બનાવે. એ એને તો લાગ્યું છે HELICOPTER. મેં ફોનમાં રૂબરૂ વાત કરી અને એને એમ હોતે કીધું કે હું આ પટમાં જ આવું છું. હાયમાં,
એ એને એવું ખોટું બોલતા તો બહુ આવડે છે. તું દીનું હાસુ માન, ગામના તો કોઈ નું હાસુ ન માને.
એ છોડી, તું શું કામ એવું બળેલું બોલે?
પણ આ તો તોય
એ આપણા ગામમાં પહેલી વાર HELICOPTER કોક SAGNO લઈને આવે છે, એનું સારું ઈચ્છતા તમને નથી આવડતું?
એ પણ નાનજી દાદા જો આન ઘરવાળો HELICOPTER લઈને આવે ને તો તો આ આપણે ગામના ને દાય ને દે એવી.
હા તે મારો ધણી આવશે ને એટલે હું તો આમ તો 5 ફૂટ ઊંચી ડાયલીશ, ઊંચી.
જોયું જોયું નાનજી દાદા, એટલે જ આપણને બર પડે.
એ બધાને બિહાર છે.
જો નાનજી દાદા,
એ તમને કહી દઉં, જો સગનાને નહીં લાગ્યું હોય ને એટલે તમારો વારો હે, ગામમાં ઢોલ વગાડીને ઢંઢેરો ટીપ્યો હે.
ઓહો હો હો હો, મને તો કે ઢોલ વગડાઈ દે, તમે વગાડ્યો, એમાં મારો શું ગુનો છે?
હા આપણો ટાઈમ બગાડ્યો.
અને આ ટપુ બાપા જોવા જ નકરા આયા છે. એ કાંઈક તો તમે કયો આ નાનજી દાદાને.
પણ એ તો નાનજીડાને કીધું તો એટલે ઢોલ વગાડ્યો, નકર કે નાનજીડો ઢોલ વગાડવા જા.
એ પણ બધાય બંધ થાવ મારા બાપ. એ પણ સપલી, તું શું આટલી હરખ ફદુડી થાસ? HELICOPTER તો ઓલા રેખલીના ઘરવાળાને લાગ્યું છે.
યાર પદળી તો થાવ જ ને મારી માં. તને ખબર છે મારે રેખલીન વાર ભેગું 3 વર્ષથી લપરું છે.
એ છોડ્યું, તમે શું બે ખુસર ખુસર વાતો કરો હો? જે હોય ફટકારીને કહો ને. મેં જો નો ઢોલ વગડાવીને બધાને કહી દીધું કે SAGNO HELICOPTER લઈને આવે હે.
એ સરપંચ, કાંઈ નહીં, હેલિકોપ્ટરની વાત કરી, બીજી બીજી કાંઈ ન કરતા.
એ સરપંચ, એ તમારે હાસુ માનવું હોય ને તો માનો, એ હું તો કાંઈ ન માનવાનો, એ આ ખોટી છે, હું જઉં છું.
હા હા, જા જા. આને દસલ બરેલા કહેવાય. એક ગામમાં આ બરેલો મારું હારું છે રાજી નહીં, એક તો આવડી આ કિરુડી આ આખા ગામની બરતરાયું કરે.
એ પણ મગનાની વાત સાચી જ છે, 100% નાનજી દાદા જોજો તો ખરા.
એ આવી બળતરા નો કરાય, કોકની બળતરામાં આપણે વાંહે રહી ગયા, કોકનું હારું છે રાજી થવાય.
મારી માં ભાઈ
એ કાયમ આવા નખરા ગપાટ માર્યા, મારે આવું કાંઈ સાંભળવું જ નથી.
પણ મારો મને
લે લે, આ ગટો આખો હાલી ઈંડ્યો લ્યો. આ સગન આવી ગયો. હેલિકોપ્ટર શા મૂક્યું?
હેલિકોપ્ટર શા બેરા આપણું?
પણ પેલા તું ઉતરાય તો ખરી.
આ શું પેડા લાયા?
પેડા પેડા
એ રહ્યો રહ્યો રહ્યો.
પેડા લાયા.
ના દાદા, હેલિકોપ્ટર પેલો જો પેલા ખાઈ નાખી ખાય કે પેલા.
પેલા બધાના મીઠા મોઢા કરાવો.
મારે હેલિકોપ્ટર તો છે.
એ તારું બાપ ફરીને ઘડીક તું કોકનું હા બને. અત્યારે આ શું આખું ગામ તું ભેગું કરીને બેઠી છું આય કણે?
તે આવડું મોટું હેલિકોપ્ટર લાગે તો હું ગામમાં કહું નહીં બેરા બધાને.
અમે તો ઢોલ વગડાયો આખા ગામમાં મારા હાથે મેં.
એટલે આખા ગામમાં કીધું છે.
આવડું મોટું ઇનામ અને હું કઈ થોડીક સરપંચને કહું, બેરા મને હુમલો આવી જશે, હવે હેલિકોપ્ટર છે આ હે આપણું.
તાર બાનીને ફોન નથી કરી દીધો ને તે સાહેબ?
એ હજી તો બધા હાલ્યા આવ્યા છે ભાઈ.
એ પણ તમારું હેલિકોપ્ટર શ્યાં હે ઈ તો કયો.
નાનજી દાદા, મને એવું લાગે આમાં પેડા નહીં હોય, ખજાનો હોય.
એ ખજાનો નહીં હોય, હેલિકોપ્ટર સાહેબ આખું મૂકીને આવ્યો હશે. મને તો એમ લાગે છે કે એમાં હેલિકોપ્ટરની સાવી છે. પેડા હોત તો કયું ના ખવડાવી ન દીધા હોત.
હાસુ હાસુ.
શ્યાં છે મારું હેલિકોપ્ટર?
એ સગના, હવે સાવી બાવી કાઢ શા તું આ મૂકીને આવ્યો હેલિકોપ્ટર?
એ પણ આ મધે શ્યાં નજર કરો, તમાર બાપ આમ સાઈથી નથી આવતું.
તો
એ આયરું હેલિકોપ્ટર.
હે?
આમાં
આમાં હેલિકોપ્ટર?
એ આમાં હેલિકોપ્ટર હોય તમારું બાપ, અને હજી તો આ બધાને થઈને આપણે ફિટ કરવું પડે.
પણ હેલિકોપ્ટર તો મોટું જબરું ન હોય.
એ આમાં બધા પેર પાટ પડ્યા હોય, આમાં નાના નાના બોલ ને એવું બધું. હાલો ખોલી હવે અહીંયા.
ઠેક, ના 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 ના, એ ના હો, અત્યારે એમ નહીં ખોલવા દે. અત્યારે આ દી હાથમાં આવ્યો બેરા, એકાદો બોલ ખોવાઈ જાય ને તો હવારે ફીટે નો થાય.
એ ના, આ ખોલો, અમાર ન જોવું હોય.
ના હો કિરુડી.
એ અમે અહીંયા ટાઈમ બગાડીને જોવા આયા, આમ થાય ને થાય, ખોલો ને બાજવાન થઈ જાય છે.
પણ એમે ખોલશું હવારમાં આનો બોલ બોલ ખોવાઈ જાય ને.
ના ના ના, એવું ન કરવું. એ ઢોલ વગાડે તો હેલિકોપ્ટર નો અમારે જ જોઈને જ જાવું છે.
હા ખોલો જ ખોલો, તમે ગમે ઈ કરો.
એ બેરી લાઈને હવે ખોલી નાખી, ભલે ને જોતા બધા બિચારા.
ખોલો.
એ આમાં થોડુંક બીજું ખટારા હાલ્યું આવતું હશે નહીં?
સાચી વાત નાનજી દાદા તમારી.
ખોલો ખોલો.
ઉતાવળ કરીમાં, ઉતાવળ કરીમાં, ખોલું છું તારો બાપ.
મારે તો ઠાકર ઠાળી રાખવી આ તો ગોપાલ.
લે, આ હું નાનજી દાદા?
એટલે આ તો કઈક નાનું એવડું લાગે, શું છે?
પેરા આ હું
તારું બાપ.
આ હે લ્યો નાનજી દાદા કર્યા ને,
આ તો રમકડું છે.
અને એમાંય પાંખડા છે નહીં.
અરે અરે, એ આવડી મોટી.
સપલી, એ સપલી, હું કહેતી હતી ને આ રેખલી ઢંઢેરો પીટાયો, ખોટે ખોટો ગામ કેવું ભેગું કર્યું. અને મને ખબર જ હતી આને હારી કોઈ ઇનામમાં સાયકલ ન લાગી ને શું હેલિકોપ્ટર લાગે. એ નાનજી દાદા લાગ્યું ને રમકડું.
હું કહેતો તો
એ તારું હાસુ, પણ આ બે મને કેવડો બનાવ્યો. મને કે આખા ગામમાં ઠેઠેરો પીટાવી દો, સાહેબ બાકી નો રાખતા. અમારે કે હેલિકોપ્ટર લઈને આવે. લ્યો લાયા હેલિકોપ્ટર.
શું કરવાનું હવે? અમારો તો ટાઈમ ગયો ને. એની મને પબજી રમતો હોત તો રેન્કમાં કેટલો આગળ વિયો જાત.
એ હવે બંધ કરો પબજી, બંધ કરો. તમે તો આ પબજી એ તો આખી દુનિયા પાયમાલ કરી છે.
લઈ લે લે મારી માં, લઈ લે લે.
શું તમે
તા તો કૂતરી ઘોડે ઠેકતી હતી બજારે બજારે, મારા વરને હેલિકોપ્ટર લાગ્યું, મારા વરને હેલિકોપ્ટર લાગ્યું. આલે તું ને તાર વર બે આમાં બેહીન ઉડો, આકાશમાં ઉડો. હાલે.
મારી માં તને બહુ બળતરા થતી હતી કા?
બાજા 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 બાજા, એ બાજા, એ મારો, એ મારો.
બાજા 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 બાજા.
એ આ બાજુમાં હવે
એ પણ બાજો મને. અ બેરી, તું મારા સામે ડોરા કાતરમાં, તારી બાપ મને નથી ખબર, મને કે આમાં હેલિકોપ્ટર હે, તું કતરામાં.
એ મારે તો મંદિરે જવાનો ટાઈમ થઈ ગયો.
બનાવી બનાવી
તમારો ડો આમાં દી તમે અથવાર્યો, કાંઈ નો વર્યું.
નાનજી દાદા બનાવી બે વકુબ રેખલી ને હોય એના ભાઈડે. એ લઈ લે લે મારી માં ઉઠ દાદા રેખલી આમ હાલ છે, આમ હાલ એ હાલ મારી માં લે.
એ હવે તમે બધા જોવો હેલિકોપ્ટર હાલ, એટલે આપણે પબજી રમવા ગયા જઈ.
હાલ હાલ માઇનસ થાય છે.
એ રમકડું નાખ એમાં રેખલી બેહીન જાય છે. હાલ આપણે બે હાલવા માંડી.
મારી માયો.
ભાગ ભાગ.
એ બેરી રહેવા દે, પણ તારે ગામના શું કામ બધાને કેવું જોઈએ? પણ રોમાં તું શું કામ રોવા બેઠ છે તારે?
યા તમે મારા કેવડા પજાતા કરાયો, હેલિકોપ્ટર ક્યાં લાગ્યું? અને હું તો કેટલી પાગલ થઈ જતી ખુશીથી. તમે તો આ તમે નો મને ફોન કર્યો હોત ને તો સારું હતું. એક તો ટિકિટ ખોલાવી ખોલાવી મને પૈસાનું પાણી કર્યું, કોઈ દી કાંઈ નું લાગ્યું. અને અત્યારે માથા આમાં દીધા, પણ હેલિકોપ્ટર લાગ્યું. આ તમારું હેલિકોપ્ટર
તે પણ આ હેલિકોપ્ટર જ કહેવાય તારું બાપ. હવે એ ડ્રો વાળાને શું માર કેવું?
તો પણ કહેવાય તો ખરું ને કે નાના છોકરાને રમકડું લાગ્યું.
પણ મને છે ખબર, મેં કીધું આમાં સાવી બાવી આપતા છે.
કાંઈ વાંધો નહીં, હું જાઉં છું મારી માન ઘેરે, બરોબર? મારે હવે તમારા હારે છૂટા છેડા લઈ લેવા છે, મારે રહેવું જ નથી તમને.
અલી પણ તું ઊભી તો રે, વાત તો સાંભળ. એ તું જામા, એ ગાંડી, એ ભાગમાં હશે ને, હું કાલે જ બીજી ટિકિટ લઈ આવું લે.
ઓલા કણે પાડોશીને કેવું ઇનામ લાગ્યું, મારા બાપ બોલેરો લાગ્યો, બોલેરો. અને તમને તો કોઈ દી કાંઈ લાગ્યું જ નહીં. હવે તો રહેવું જ નથી, આથી છૂટા છેડા.
હા, પણ ઊભી તો રે, કોકનો સાંભળ તો ખરી. હવે મારે હેલિકોપ્ટર તો લાગ્યું હે, હવે મારે શું કેવું? મને મેં તો કાંઈ કીધું નતું કે આખા ગામમાં ઢોલ વગાડ, પણ હવે શું કરવું? એ હેલિકોપ્ટર તો લાગ્યું હે, પણ કાંઈ વાંધો નહીં, એ ટિકિટ તો લેવી જ છે. હમણાં બીજો ડ્રો થવાનો હે ને, એ ટિકિટ લેવી છે અને મોટું ઇનામ લાગે ને એટલે એની બાયડી રેઢી પાછી આવવાની છે. ભલે ત્યાં સુધી એ હોતી પસ્તાય, પણ ઇનામ તો લેવું જ છે અને હેલિકોપ્ટર મારે લગાડે પાર.